સી.કે.શાહ વિજાપુરવાલા MBA કોલેજનો ચૌદમો વાર્ષિકોત્સવ ઉજવાયો, આઠ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા. શહેરની મધ્યમાં આવેલ સી કે શાહ વિજાપુરવાળા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ એમબીએ કોલેજના વિદ્યાર્થીઓને એન્યુઅલ ડે એસએસજી હોસ્પિટલના મેડિકલ ઓડિટોરિયમમાં રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંગે માહિતી આપતા એમબીએ કોલેજના ડાયરેક્ટર ડોક્ટર કેવલ પંડ્યાએ જણાવ્યું હતું કે અમારી કોલેજમાં એમબીએમાં પાંચ અને બીબીએમાં ત્રણ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા તથા જુદી જુદી યુનિવર્સિટીમાં કોલેજને જેઓએ પ્રતિનિધિત્વ કર્યું હતું તથા બેસ્ટ પ્રોજેક્ટ અને એક્સ્ટ્રા કરીક્યુલર એક્ટિવિટી થઈને કુલ ચાલીસ લોકોને એવોર્ડ આપવામાં આવ્યા હતા. મહાવીર જૈન વિદ્યાલય સેક્રેટરી પ્રતાપભાઈ શાહ તથા દિવ્યાંગભાઈ સાહેબ જણાવ્યું હતું કે વડોદરાના પનોતા પુત્ર વલ્લભસુરી મહારાજ ને દીર્ઘદ્રષ્ટિથી મહાવીર જૈન વિદ્યાલય ટ્રસ્ટના દાયકાઓથી સમાજની સેવા કરતું આવ્યું છે. આજે એમના પ્રતિમાની સામે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ડોક્ટર કેવલ પંડ્યાએ જણાવ્યું હતું કે અમારા વાર્ષિક ઉત્સવમાં વડોદરાના મુખ્ય ઇન્કમટેક્સ કમિશનર શ્રીમતી ભાવના યશરોય એ ખાસ ઉપસ્થિતિ આપી હતી અને વિદ્યાર્થીઓમાં ખૂબ જ પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. શ્રીમતી ભાવનાબેને વિદ્યાર્થીઓને જીવનમાં નાપાસ ન થતા નિષ્ફળતાઓમાંથી રસ્તો કાઢીને જીવનમાં આગળ વધવાની શીખ આપી હતી. તેઓ શ્રીના ભાષણથી વિદ્યાર્થીઓ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. આ ચૌદમા વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, ગુજરાતના વાઇસ ચેરમેન કેતન મહેતા, બિપિનભાઈ શાહ, મહેન્દ્રભાઈ પુનાતર, સ્કૂલના પ્રિન્સિપાલ જેમ્સ તથા કેળવણીકાર કેપીસર, મેઘા હિંડોચા, કોલેજના અધ્યાપકો, પૂર્વ વિદ્યાર્થીઓ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓ દ્વારા યોજવામાં આવેલ જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.